નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ shraddha vaniમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બે હજાર પચીસના અંતિમ ચંદ્રગ્રહણ વિશે વાત કરવાના છીએ, એટલે કે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ અને રવિવારે થનારા ચંદ્રગ્રહણ વિશે આજે આપણે વાત કરીશું કે આ ચંદ્રગ્રહણ ક્યારે દેખાશે, ક્યાં ક્યાં દેખાશે, શું આપને ત્યાંથી દેખાશે કે નહીં, તથા તેનો સમયગાળો શું છે, સૂતક પાળવાનું છે કે નહીં, અને જો પાળવાનું છે તો શું શું ધ્યાન રાખવું જોઈએ અને ક્યારથી ક્યાં સુધી પાળવાનું રહેશે. એટલે ટૂંકમાં કહીએ તો આજના આ વિડીયોમાં આપણે ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતી જાણવાના છીએ કે જેથી કરીને આપને કોઈ મૂંઝવણ રહે નહીં, પ્રશ્ન રહે નહીં. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, સૌ પ્રથમ આપણે વાત કરીએ કે ચંદ્રગ્રહણ થાય કેવી રીતે. તો કે જ્યારે પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર આ ક્રમમાં આવે છે ત્યારે ચંદ્રગ્રહણની ઘટના બને છે, કે જેમાં ત્રણ પ્રકારના ચંદ્રગ્રહણ થાય: ઉપછાયા, આંશિક અને પૂર્ણ, એટલે કે ખગ્રાસ ચંદ્રગ્રહણ. અને જ્યારે સંપૂર્ણ ચંદ્રગ્રહણ વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ મહત્વપૂર્ણ અને અસરકારક છે કે જ્યારે પૃથ્વી, સૂર્ય અને ચંદ્રની વચ્ચે સંપૂર્ણપણે આવે છે ત્યારે તેનો પડછાયો ચંદ્રને પૂરી રીતે ઢાંકી દે છે, ત્યારે આ ચંદ્રગ્રહણ થાય છે. ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રનો રંગ સામાન્ય રીતે સફેદથી બદલાઈને લાલ થઈ જાય છે. આનું મુખ્ય કારણ એ છે કે ત્યારે સૂર્યપ્રકાશના કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થાય અને પૃથ્વીનું વાતાવરણ વાદળી રંગના પ્રકાશને વિખેરી નાખે, જ્યારે લાલ રંગનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી પહોંચે અને આ જ કારણથી ચંદ્ર આપણને લાલ રંગનો દેખાય છે, કે જે ઘટનાને બ્લડ મૂન અથવા તો રેડ મૂન પણ કહેવામાં આવે છે. અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ગ્રહણની અસર તમામ રાશિઓ પર સૌથી વધુ જોવા મળે છે. આ ખગોળીય ઘટના ખૂબ જ અદ્ભુત હોય છે. તેને નરી આંખે જોવું પણ સુરક્ષિત છે, કારણ કે તેમાં સૂર્યગ્રહણની જેમ આંખને નુકસાન પહોંચાડવાની કોઈ પણ અસર હોતી નથી. તો આ બે હજાર પચીસનું બીજું ચંદ્રગ્રહણ હવે સાત તારીખે ક્યારે થવાનું છે? ચંદ્રગ્રહણનો સ્પર્શ સમય, સૂતક સમય, મધ્યકાળ સમય, મોક્ષ સમય, દરેક સમય વિશે વાત કરીએ કે જેમાં હવે ખાસ કરીને ધ્યાન આપજો. તો હવે આ ચંદ્રગ્રહણનો સ્પર્શ સમય છે સાત તારીખ રવિવારે આઠ કલાકને અઠ્ઠાવન મિનિટથી. ત્યારે પછી ચંદ્રગ્રહણ સંમેલનનો સમય રાત્રે નવ કલાક સત્તાવન મિનિટથી. ઘણા લોકો ગ્રહણના સ્પર્શને ધ્યાન લે છે, ઘણા લોકો ગ્રહણના સંમેલનને પણ ધ્યાનમાં લેતા હોય છે. એ પછી ગ્રહણનો મધ્યકાળનો સમય રાત્રે અગિયાર વાગ્યાને એકતાલીસ મિનિટનો રહેશે.
એ પછી ગ્રહણ ઉન્મીલનનો સમય રાત્રે એક કલાકને છવ્વીસ મિનિટનો, એટલે કે ગ્રહણ હવે પૂર્ણ થવાની શરૂઆત થઈ ગઈ છે. એ પછી ગ્રહણ મોક્ષનો સમય મોડી રાત્રે બે કલાક પચીસ મિનિટનો. તો હવે અહીં ગ્રહણ પૂર્ણ થવામાં પણ ઘણા લોકો ગ્રહણ ઉન્મીલનનો સમય લેતા હોય, એટલે કે રાત્રે એક વાગ્યાને છવ્વીસ મિનિટ, અને ઘણા લોકો ગ્રહણનો મોક્ષનો સમય પણ લેતા હોય, એટલે કે રાત્રે બે કલાકને પચીસ મિનિટ. એટલે આપણે ઘણી જગ્યાએ એવું પણ સાંભળવા મળશે કે ગ્રહણ રાત્રે નવ કલાકને સત્તાવન મિનિટથી શરૂ થઈ એક કલાકને છવ્વીસ મિનિટ સુધી રહેવાનું છે. અને ઘણી જગ્યાએ આપ એવું પણ સાંભળશો કે ગ્રહણ આઠ કલાકને અઠ્ઠાવન મિનિટથી શરૂ થઈને બે કલાકને પચીસ મિનિટ સુધી રહેશે. એટલે તે વચ્ચેનો તફાવત શું છે તેના વિશે મેં આપને જણાવી દીધું કે હવે સૂતક પાડવાનું છે કે નહીં. તો કે આ ચંદ્રગ્રહણ ભારત સાથે સમગ્ર Asia, Australia, Europe, New Zealand, ઉત્તર અમેરિકા, આફ્રિકા, દક્ષિણ અમેરિકાના પશ્ચિમ અને પૂર્વીય દેશોમાં દેખાવાનું છે. એટલે આ દરેક જગ્યાએ ચંદ્રગ્રહણનું સૂતક પાડવાનું રહેશે. તો હવે આ સૂતક પાડવું ક્યાં, ક્યારે? તો કે ચંદ્રગ્રહણના નવ કલાક પહેલાંથી આ ગ્રહણનું સૂતક પાડવામાં આવે છે. એટલે બપોરે બાર વાગ્યાને સત્તાવન મિનિટથી આ ગ્રહણનું સૂતક પાડવાનું રહેશે. આ ખગ્રાસ ચંદ્રગ્રહણ કુંભ રાશિમાં અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં થવાનું છે. તેથી કુંભ રાશિ અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં જન્મેલા લોકોએ ખાસ રૂપી સાવધાની રાખવી જોઈએ, કારણ કે એમના માટે આ ગ્રહણ સારું ગણાશે નહીં. તો હવે આ ચંદ્રગ્રહણ દરમિયાન શું કરવું? તો કે ધાર્મિક માન્યતા અનુસાર ગ્રહણ શરૂ થવાથી લઈને તેના સમાપ્તિ સુધી ઘરમાં કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે. ગ્રહણના સૂતક કાળ બપોરે એક વાગ્યાથી શરૂ થઈને રાત્રે અઢી વાગ્યા સુધી રહેવાનું છે. પણ અહીંયા આપને પ્રશ્ન થાય કે તો અમારે સાંજ અથવા રાતની રસોઈ ક્યારે બનાવવી, જમવું ક્યારે? તો હવે ગ્રહણની શરૂઆત ગ્રહણનો સ્પર્શ રાત્રે આઠ વાગ્યા અઠ્ઠાવન મિનિટે થવાનો છે. એટલે આ પહેલાં આપણે રસોઈ કરી લઈએ અને જમી લઈએ તો પણ ચાલે, પરંતુ ગ્રહણના સમયગાળામાં આપણે કંઈ ખાઈએ પીએ ન જમીએ તો વધુ સારું. એટલે જે લોકો બપોરથી સૂતક પાળી શકતા ન હોય તે રાત્રે નવ વાગ્યાથી સૂતક પાળવાની શરૂઆત કરી શકે છે, કે જે રાત્રે અઢી વાગ્યા સુધી રહેવાનું છે. તો હવે આ સમયગાળા દરમિયાન શું કરવું, શું ન કરવું જોઈએ? ગ્રહણના સૂતક કાળથી લઈને ગ્રહણ કાળ દરમિયાન સ્નાન કરવામાં આવતું નથી. આ દરમિયાન જપ, સ્ત્રોત, પાઠ, મંત્ર જાપ, મંત્ર સિદ્ધિ, ધ્યાન વગેરે જેવા શુભ કાર્ય કરી શકાય. સૂર્યનો અસ્ત પહેલા પોતાની રાશિ મુજબ સફેદ કપડાં, ભાત, અનાજ, પાણી, ઋતુફળ વગેરે દાન યોગ્ય વસ્તુઓને સાચવવી અને દાન કરવાનો સંકલ્પ કરવો જોઈએ. ગ્રહણના બીજા દિવસે આઠ તારીખે કે વહેલી સવારે સૂર્યોદય સમયે સ્નાન કરીને સંકલ્પ લેવામાં આવેલી વસ્તુને સુપાત્ર વ્યક્તિને દાન કરવું જોઈએ.
ચંદ્રગ્રહણ મોડી રાત્રે પૂરું થવાનું છે, એટલે જો રાત્રે શક્ય હોય તો રાત્રે સ્નાન કરવું અથવા તો બીજા દિવસે વહેલી સવારે ઉઠીને સૌ પ્રથમ સ્નાન કરવાનું અને પછી દાન કરવા જવાનું. સૂતક કાળ હોય, ગ્રહણ કાળ હોય, એ દરમિયાન ભગવાનની મૂર્તિઓને અડવું ન જોઈએ કે પછી કોઈ પણ પ્રકારની ભગવાનની પૂજા પણ ન કરવી જોઈએ. ગ્રહણ કે સૂતકાળથી ગ્રહણના મોક્ષ સમય સુધી ખોટું ન બોલવું, કોઈ સાથે કપટ ન કરવો, નકામી ચુગલી ન કરવી, ખાવું પીવું ન જોઈએ, સૂવું ન જોઈએ. આ દરમિયાન મૈથુન કાર્ય પણ ન કરવું જોઈએ, તેલ માલિશ પણ ન કરવી જોઈએ, નખ ન કાપવા, દાઢી અને વાળ પણ ન કાપવા જોઈએ તથા ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓએ ખાસ ધ્યાન રાખવાનું. આ દરમિયાન શાકભાજી કે બીજી કોઈ પણ વસ્તુ કાપવી નહીં, પાપડ શેકવા નહીં અથવા તો કોઈ ધારવાળી વસ્તુથી આ સમયગાળા દરમિયાન કામ ન કરવું. ધાર્મિક ગ્રંથો વાંચવા જોઈએ કે જેનાથી આપના બાળકમાં સારા સંસ્કારનું સિંચન થશે અને સારા ગુણનો વિકાસ થશે. જો શક્ય હોય તો ગ્રહણ પૂર્ણ થયા પછી બીજા દિવસે વારાણસી, પ્રયાગરાજ, હરિદ્વાર, અયોધ્યા વગેરે જેવા તીર્થ સ્થળોએ સ્નાન કરવા જવું જોઈએ અને એમ જો શક્ય ન હોય તો નાવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું અને આખા ઘરમાં ગંગાજળ છાંટી દેવું જોઈએ. ગ્રહણકાળ દરમિયાન બની શકે ત્યાં સુધી કંઈ પણ વસ્તુ રાંધવી જોઈએ નહીં કે પછી ખાવી પીવી ન જોઈએ. અને જો કોઈ જૂની વસ્તુ ગ્રહણકાળ દરમિયાન આપણા ઘરમાં પડી હોય તો તેમાં એક એક બબે પાન તુલસી પત્રમાં મૂકી દેવા કે જેથી કરીને આપણી તે દરેક વસ્તુ પવિત્ર જ રહે. ભાદરવી પૂનમનો દિવસ છે તો દ તો ગ્રહણકાળ દરમિયાન આપણે ભગવાન શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરીએ, સાંભળીએ, વાંચીએ અથવા તો સત્યનારાયણની katha સાંભળીએ, પરંતુ સત્યનારાયણ ભગવાનની પૂજા ન કરી શકાય. બ્રાહ્મણોને બોલાવીને katha પૂજા ન કરાવી શકાય, પરંતુ આપણે સાંભળી તો શકીએ જ. મોબાઈલમાં, ટીવીમાં જે રીતે પણ સાંભળી શકો તે રીતે આ katha સાંભળવી જોઈએ. મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા જોઈએ, કેમ કે ચંદ્ર સાથે ભગવાન શિવનો સીધો સંબંધ છે, એટલે આપણે શિવજીના જેટલા પાઠ અને મંત્ર કરીએ એટલું વધુ ઉત્તમ રહે છે અને એટલું આપણને વધુ ફળની પ્રાપ્તિ થાય છે. એટલે આવી રીતે ચંદ્રગ્રહણ દરમિયાન કેટલીક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે જેના વિશે આપણે જાણ્યું, સાંભળ્યું. તો હવે આ બપોરે સૂતક કાળથી લઈને ગ્રહણના મોક્ષકાળ સુધી પણ સૂતક પાડી શકો છો અથવા તો ગ્રહણના સ્પર્શથી લઈને ગ્રહણના મોક્ષ સમય સુધી પણ સૂતક પાડી શકો છો. એટલે કે રાત્રે નવ વાગ્યાથી લઈને બે અઢી વાગ્યા સુધી અથવા તો બપોરે એક વાગ્યાથી લઈને રાત્રે અઢી વાગ્યા સુધીમાં જે રીતે પણ આપને અનુકૂળ આવે તે રીતે અવશ્ય કરજો. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે જાણીશું કે સાત સપ્ટેમ્બરે થનારો ચંદ્રગ્રહણની દરેક રાશિ ઉપર શું શું અસર થવાની છે, કઈ રાશિઓને લાભ થશે, કઈ રાશિઓને હાનિ નુકસાન થવાનું છે તેના વિશે જાણીશું. તો તે વિડીયો આપ જરૂરથી જોજો કે જેથી કરીને આપને સમજાશે કે આપની રાશિ ઉપર આ ચંદ્રગ્રહણની શું અસર થવાની છે.
તો આ વિડીયો આપના મિત્રો, સગા સંબંધીઓને મોકલી દેજો કે જેથી કરીને તે લોકોને ચંદ્રગ્રહણની સંપૂર્ણ સચોટ માહિતી મળે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.